ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજે હનુમાન જયંતિ છે, પૂનમ પણ છે અને શનિવાર છે, ત્રણ વસ્તુ એકી સાથે છે. તો આજે મંદિરે દર્શન કરવા જવાનું છે અને પ્રસાદ પણ ત્યાં જ છે, એટલે અમે જવાના છીએ અત્યારે હવે. પણ એ પહેલાં એક બીજું કામ આવી ગયું છે, એ કામ કરવા માટે પહેલાં અત્યારે હું જાઉં છું. એ કામ પતાવી અને પછી અમે મંદિરે જવાના છીએ. તો અત્યારે બસ જો હવે નીકળું છું, એ કામ પૂરું કરી આવું. ખાસ તો એ જ કહેવાનું હતું, આગળ વિડીયોમાં બતાવીશ કે અમે ક્યાં જવાના છીએ, કયા મંદિરે જવાના છીએ. કેમ કે દર વખતે પૂનમે ત્યાં હોય જ છે પ્રોગ્રામ અને પ્રસાદ પણ હોય છે અને અલગ અલગ કાર્યક્રમ પણ હોય છે. પણ આજે પૂનમ છે એટલે અમે જવાના છીએ અને હનુમાન જયંતિ છે, બધું સાથે છે એટલે, નહીં તો તો એ દૂર છે મંદિર, એટલે એટલે બધે અમારે આમ જવાનું ના થાય આમ. પણ આજે ગાડીમાં જવાના છીએ એટલે જઈશું અત્યારે. અને તડકો પણ એવો છે, સવારમાં મસ્ત વાતાવરણ હતું, કેમ કે સવારે તો એવું લાગતું હતું વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું હતું, પણ અત્યારે પવન છે એટલે તડકો એટલો બધો નહીં લાગે. એટલે બસ જો હવે હું જાઉં છું અને વિડીયોમાં આગળ જોતા રહેજો કે અમે ક્યાં જવાના છીએ, કયા મંદિરે જવાના છીએ.
હવે અમે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે. આજે હનુમાન જયંતિ છે એટલે ત્યાં અમે દર્શન કર્યા. ત્યાં બધા અલગ અલગ માતાજી પણ છે. બાપા સીતારામનું મંદિર છે, એ લગભગ બે ત્રણ વર્ષ થયા જ હમણાં બનાવેલું છે.
અહીં બધે હવન હતો, કેટલું પબ્લિક આવે છે જો. હાઈવેથી નજીક જ છે. આ હનુમાનજીનું મંદિર છે. ભાવિ ભક્તો કેટલા બધા ભેગા થયા છે જો. પ્રસાદ લઈને હવે જાય છે. ઘણું માણસો આવે છે અહીંયા બધા.
ત્યાંથી અમે જઈએ છીએ શિવવાડીએ, તો રસ્તામાં ટ્રેન આવી ગઈ છે, તે જોઈ અમે અને આગળ નીકળ્યા.
ગાઈસ, અહીંયાથી પછી પેલી બાજુ જવાશે એવો બ્રિજ બને છે.
આ છે ને શોર્ટકટ રસ્તો છે બધા જો અહીંથી આ ટપે ઈ જો બધા આ શોર્ટકટ રસ્તો. હમણાં ટ્રેન હજી નીકળી જો, એની પાછળ પાછળ નીકળવાનું. હે આમથી બીજી આવે ત્યાં ભાગી જાય આપણે. હોરન.
બુદ્ધિ ચાલવી જોઈએ.
હા જો, આ જો અક્ષર જો.
ऐसे तो नहीं होता है।
મસ્ત જગ્યા છે પણ.
ટ્રેન ગઈ ને, શોર્ટકટ રસ્તો છે એટલે આવી રીતના ટપવાનું, ગળકવાનું. આવી રીતે શોર્ટકટ જવું હોય તો આ બધું કરવું પડે. નવું બને છે.
ઓલા બેન લાકડી લઈને ઊભા છે ચેકિંગમાં.
ટ્રેન નથી આવતી ને બીજી?
આમાં ના આવે, આ તો આ
આ કઈ ટ્રેન ના છે?
જે
ના આવે.
જે હેવી ગાડીઓના લીધે અહીંયા જે નાની ધીમી સ્પીડ પર ચાલતી હોય તે અહીંયા ચાલે.
માલ માલ ગાડી છે.
માલગાડીમાં જો વધારે માલ ભરેલો હોય ને
હા હા, આ માલગાડી માટેનો છે હો ને.
નીકળી જતી હોય ને સાઈડમાં રેસ્ટ પટ્ટો છે.
હમ
જે હમ
મસ્ત જોક મારે.
આવી રીતના તૂટી ગયો. આ પતરા છે કે શું? સિમેન્ટ થી કર્યું? આ જો.
એ જો ખુદ તો માલ લે.
જો ફેમિલી ફેમિલી સાથે ફેમિલી સાથે આવ્યા જો. બાય
આ ભેગું
બાય.
હસ રે હલકટ હસ.
જો બાય અક્ષર થઈ ગયા બાય.
નીકળે જતા તો કઈ નહીં દોડે જ નહીં.
કરી જો. આ શેરડી છે કે શું? ભેંસ છે. આ ભેંસ છે, ઓલી બકરી છે. તો પેલા આવા છાણા બનાવતા અમાર જો, આ બધા છાણા. હા, જૂનવાણી બળદ ગાડું. હે, બળદ ગાડું નથી, માલ ગાડી છે. ઉપર હાઈવે છે, અમે નીચેથી નીકળ્યા ને એટલે આ ઉપરથી આ પુલ છે આખો બનાવેલો.
અમે
જો આ ક્રિકેટ મેદાન બનાવ્યું છે અહીંયા, સરસ. બધા શીખવા આવે,
યસ છે જો.
ટ્રેનિંગ લે, ટ્રેનિંગ. છોકરીઓ ને છોકરા બધાય છો.
જો કેચ પકડાય રોડે ના જાવ, અંદર આવો.
જો આવી રીતના પેલા ટ્રેનિંગ આપે છોકરાઓને, દેખાય છે? જો આવી રીતના કસરત કરાવે, પછી એને આગળની ટ્રેનિંગ આપે. જો આવી રીતે ટ્રેનિંગ આપે, અહીં બધા છોકરાઓ શીખે છે. બધા
वाह क्या सीन है, वाह क्या सीन है।
ટ્રેનિંગ આપે છે. આ કરજણમાં એક સરસ સુવિધા ઉપલબ્ધ થઈ છે, સરસ છે. બધા અહીંયા બહારથી, બરોડાથી ને જો આવી રીતના શીખવાડવા માટે અહીંયા આવે બધા, બધા બાળકો અહીંયા શીખવાય, મસ્ત ટ્રેનિંગ આપે છે.
જો અહીંયા બાર બાર રમે ની બધા આપણા જેવા.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
હા, આપણા જેવા બધા બાર રમે ની.
हूं। मजा आया।
ધાળ તેરા નીચે પવન આવ્યો ને, બે દિવસથી પવન વધારે છે, ત્યાં પવન પડી ગયું. તો આખો એ રિટર્નમાં અહીંયાથી હાલવું પડશે. જીલનું નથી, આ હેતનું પર્સ છે.
रुको जरा, सबर करो।
હેત મોટો છે ને તો પેલી પ્રાયોરિટી એને આપી છે. જીલ તો સમજી ગયો, ના પાડી દીધી ને કે આને નથી લેવાનો એટલે માની ગયો. પણ આ મોટા હોય માને નહીં ને. તો આ જો કબૂતર આમાં ભેગ.
એટલે આમાં ફરીને જતા હતા ને બધા લોકો.
એમાં સર્કિટ જ હોય, એને બંધ કર્યું એટલે પેક થઈ જાય, એટલે વરસાદનું પડે નહીં.
હમ આ છે કરજણની સ્મશાન ઘર. આ મુક્તિધામ કહેવામાં આવે છે.
અને તો અમે રુદ્રાક્ષ રુદ્રા અહીંયા રુદ્રાક્ષની શિવલિંગ બનાવવામાં આવી છે.
હે તો કે મસ્ત છે શિવલિંગ જોઈ. આ રુદ્રાક્ષની બનાવી છે આખી. જો
પ્યોર રુદ્રાક્ષ
क्यों हिला डाला ना?
આખું છે ને શિવલિંગ ઉપર રુદ્રાક્ષ લગાવ્યા છે. જો મસ્ત છે. અંતિમ વિસામો.
अरे बाप रे।
જી હા, જો મસ્ત છે, કેવું સરસ લાગે. હાઈવે ઉપર છે આ છેલ્લો વિસામો આપણો. ઉપર વહી જાય પછી તો આમાં જવાનું નથી. અત્યારે જોઈ લેવાની સ્મશાન જીવતા હોય ત્યારે, પછી તો જોવા કઈ મળવાની નથી આપણે. અમારું કરજણ ગોતવામાં તકલીફ પડે તો આ ચશ્માનો ગેટ બનાવેલો છે અમારા કરજણમાં, જોઈ લેવાનું એટલે કરજણનો ગેટ મળી જાય તમને. ચશ્મા બે બાજુ. જો હવે અમે રોડ ક્રોસ કરશું, હાઈવે સુરત ટુ રાજકોટ.
નહીં પ્યોર.
આ હાઈવે ની મજા, શોર્ટકટ રસ્તો. કેવો મસ્ત અવાજ આવે. જો સિંહાસન બનાવ્યું, જો સિંહાસન.
चीटिंग करता है तू।
અમારો રથ ઉપડ્યો છે, ઓલી રથ જ
<laughs> આ અમારી આખી સેના જો બાકી રહી ગયો જો, આ એક રહી જાય જો. હાલીને હાલીને જવાનું છે બધા. અત્યારે શિવવાડીએ જાય છે, આજ હનુમાન જયંતિ છે એટલે બધા જો ચાલીને કેવી મજા આવે છે. હે, કેવી મજા આવે પરી?
ઠંડો ઠંડો પવન આવે.
મજા આવે? હે હે કેવી મજા આવે?
આને નહીં મજા આવતી.
બહુ મજા આવે,
બહુ મજા આવે.
હે, કંઈક બોલ. મેન આવ્યો હો, સટા સટી જાય ગાડી.
આને બે હાથ દે.
યોગી ડિવાઇસ સોસા હરિધામ સોખડા વાળાનું. હે, હજી બને છે, કામ હાલે છે ને, હજી તો કામ હાલે છે હજી તો. કેવા કલર વાળા મસ્ત મસ્ત. હા,
ના ઉતારે ખબર કોઈ એ લોકો આમ.
સારી છે નર્સરી. હો, ઝાડવા જો બધા કેવા સરસ છે. હમ મસ્ત હે. Narmada નું પાણી જો લે, કેવું આવે છે પાણી, મસ્ત મસ્ત. જો શિવવાડી પહોંચી ગયા. આ ખટારાના અવાજ એટલા આવે છે ને કઈ સંભળાતું નથી. છે જો નર્મદેશ્વર મહાદેવ એવું નામ આપેલું છે.
નિયમ વાળો માણસ, એનો નિયમ પાળવો.
દર્શન તો કરે હાથીને, કેવા મસ્ત છે મંદિર, મસ્ત છે. પવન છે ને ધૂળ કેટલી ઉડે છે. મહાદેવનું મંદિર છે. હે ભોળિયાનાથ.
મંદિરના ઝાડવા ને અહીંયા હવન હોય છે દર વખતે. હવન પૂરો થઈ ગયો. અહીંયા છે ને આ સમાધિ બનાવી છે.
આ કુલર ને
આવી ગયા હોય અહીંયા હવન ને બધું હોય ને, એટલે આ સમાધિ બનાવી છે અહીંયા. જો બાપુની સમાધિ અહીંયા છે ને, ઉપર ધજા ચડાવે બધે. આખી સીડી ઉપર સુધી રાખી છે, એટલે જો કેવી વેલ રાખી છે મસ્ત મસ્ત. આકાશ આપણે આમ ઠંડક કરીએ ને એટલે બધા જો ઋષિઓ ઋષિઓ બેસાડ્યા છે આવી રીતે ઉપર બધા લાઈનમાં છે. જો કેવડો મોટો ઘંટ છે. જો મંદિર છે. આ છે સિદ્ધિ ગણેશ મંદિર, ગણપતિ દાદાનું. ગણપતિ દાદા, ભૈરવનાથજીનું મંદિર. ભૈરવનાથજી
એમની એક આંખ નથી,
દાદા.
જેની આજે બદલે છે.
આજે હનુમાનજી જે રાજધાની બર્થડે હે, હનુમાન જયંતિ છે.
હનુમાન જયંતિ.
આનો વિડીયો ઉતારાય.
હમ બધું ઉતારે.
શેનો હવન છે આ? એ આજે શેનો હવન છે?
હનુમાન જયંતિ છે ને, એનો હવન છે. અહીંયા છે બાપુની સમાધિ બનાવી છે અહીંયા. બાપુને થોડો ટાઈમ થયો છે હજી સમાધિ છે એની અહીંયા. અહીંયા આ જો એમનો હાથ એક આવી રીતના ગૌ સેવા માટે એને પોતાનું જીવન સમર્પિત કર્યું હતું, ગાયોની રક્ષા માટે. આ તરતી રામશીલા છે. હા, પાણીની અંદર છે, જોયું તરે છે આ.
પેલી એંગલ છે ને એની અંદર.
અહીંયા જ સામે દેખાતા આપણે કા ઉપરથી અહીંયા, કેમ કે લેડીઝને અહીંયા ના આવવા દેતા એટલે. મસ્ત છે બાપુ વિના આશા પ્રકાશ આવે છે. ભોલાગીરી બાપુ છે, અહીંયા જ બેસતા જો આવી રીતના હાથ રાખતા એ ઊંચો છે.
શિવવાડીએ સાંજની આરતીનો પણ અમે લાભ લીધો. આરતી કરીને અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.